નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો? કેવું છે? સારું છે ને? ગુજરાત આખું આપણું છે ને આપણે એમબીબીએસ માં જવાનું છે, રાઈટ? તો શરૂઆત કરીએ છીએ આપણે ચેપ્ટર નંબર છ, વનસ્પતિની અંતસ્થ વિદ્યા, અને એની અંદર આપણે ડિટેલમાં જોવાના છે એમસીક્યુ. મેં તમને કીધું છે એ પ્રમાણે ફેઝ વન, જેની અંદર પાર્ટ એ, એની અંદર બેઝિક ક્વેશ્ચન ચોપડીના ડિટો લાઇનમાંથી લેશું, પાર્ટ બી જેની અંદર લોજિકલ ક્વેશ્ચન પર જઈશું, અને ત્યાર પછી પાર્ટ સી કે જેની અંદર ડિટેલ્ડ એમસીક્યુ કે જેની અંદર લોજિક પણ લાગશે અને બુકને લઈને પણ ક્વેશ્ચન્સ હશે. તો આપણે આની વાત કરવાના છીએ. ચાલો તો શરૂઆત કરીએ છીએ આપણે પાર્ટ એ થી. ઓકે, તો પાર્ટ એની શરૂઆત કરીએ, એટલે કે પ્રસ્તાવનાની શરૂઆત કરીએ, વનસ્પતિની અંતસ્થ રચના. ચાલો શરૂઆત કરીએ. તમે થિયરી ઓલરેડી ભણી ગયા છો, ડિટેલની અંદર આપણે લાઇન બાય લાઇન કરાવી દીધું છે, એટલે હવે તમને આમના એમસીક્યુ કરતા ઘણી બધી સરળતા રહેશે. તો વેઇટ કર્યા પહેલા જ શરૂ કરીએ. જો વનસ્પતિઓની આંતરિક રચનાનો અભ્યાસ, વનસ્પતિની આંતરિક રચનાનો અભ્યાસ એને શું કહેવાય? વનસ્પતિના જે અભ્યાસ છે ને એ અભ્યાસને આપણે બે ભાગમાં લઈએ છીએ. વનસ્પતિના અભ્યાસને બે ભાગમાં લેવાય. એકને આપણે કહી દઈએ છીએ બાહ્યાકાર રચના. શું કહીએ છીએ? બાહ્યાકાર રચના. અને આને બોલવામાં આવે છે મોર્ફોલોજી. શું બોલાય બાળકો? મોર્ફોલોજી બોલવામાં આવે. અને એક જે ભાગ છે એને કહેવામાં આવે છે વનસ્પતિની અંતસ્થ અંદરૂની રચના, રાઈટ? અને એને આપણે બોલીએ છીએ એનાટોમી. શું બોલીએ છીએ બાળકો? એનાટોમી બોલીએ છીએ. ચાલો ક્લિયર? તો મોર્ફોલોજી અને એનાટોમી. તો અહીંયા જો વનસ્પતિની આંતરિક રચનાનો અભ્યાસ કરવો હોય તો મારે શું કહેવું પડશે? અંતસ્થ રચના શાસ્ત્ર. શું કહેવાય બાળકો? અંતસ્થ રચના શાસ્ત્ર આવું કહેવામાં આવે છે. ચાલો ક્લિયર? અહીંયા જવાબ આપણો થશે અંતસ્થ રચના શાસ્ત્ર. આની સાથે મેં તમને વાત કરી એ પ્રમાણે ચેપ્ટર નંબર પાંચની આગળ તમે જો એક વૈજ્ઞાનિકનો ફોટો છે એને જોશો તો એ વૈજ્ઞાનિકનું નામ છે કેથરીન ઈસાવ. શું નામ છે? કેથરીન ઈસાવ. અને એમણે એક પુસ્તક લખેલું હતું, એ આ શબ્દ ઉપરથી છે, એટલે હું તમને અહીંયા ફરીથી એનું વર્ણન કરું છું. Anatomy, anatomy of seed plant, anatomy of seed plant, જેની અંદર એમણે કહેવાય ને સપુષ્પી વનસ્પતિનું આખે આખું શું કર્યું છે, અંતસ્થ રચનાની બેઝિક માહિતી સાથેનો એક વિસ્તૃત અહેવાલ આપેલો છે. ચાલો ક્વેશ્ચન નંબર બે પર જઈએ. પેશી માટે અસંગત શું છે? એટલે અહીંયા તમારે બેઝિક ક્વેશ્ચન જે છે એ પેશી ઉપરથી પૂછ્યું છે. પેશી એટલે શું? ટિશ્યુ. તમે લોકો જો એનસીઈઆરટી અને ધોરણ નવ ભણ્યા હોય તો ધોરણ નવની અંદર પણ તમારે લગભગ હું ન ભૂલતો તો પાંચમું નહીં પણ છઠ્ઠું ચેપ્ટર, સિક્સ્થ ચેપ્ટર તમારે ટિશ્યુ વિશેનું આવતું, અને એની અંદર પણ આપણે આ જ બેઝિક માહિતીને સમજ્યા છીએ. પેશી એટલે શું? તો કે કોષોનો એવો સમૂહ કે જે ભેગો થાય અને ચોક્કસ નિશ્ચિત કાર્ય કરે તો આપણે એને શું કહીએ? પેશી કહીએ ને. કોષોનો એવો સમૂહ જે ભેગો થઈને ચોક્કસ નિશ્ચિત કાર્ય કરે તો આપણે એને શું કહેતા હોઈએ છીએ? પેશી કહેતા હોઈએ છીએ. તો અહીંયા લખ્યું છે સમાન ઉત્પત્તિ ધરાવતા કોષોનો સમૂહ, હા એને પેશી કહેવાય.
સમાન કાર્ય કરતા કોષોનો સમૂહ, તો પણ એને પેશી કહેવાય. વનસ્પતિમાં વિવિધ પ્રકારની પેશીઓ હોય છે. યસ, વનસ્પતિમાં વિવિધ પ્રકારની પેશી હોય છે. થિયરી વખતે મેં તમને આખું પેશીઓનું વર્ણન સમજાવેલું, વિભેદિત, અવિભેદિત, સ્થાયી અથવા તો અસ્થાયી. એકમાં વર્ધનશીલ અને એકની અંદર મૃદુતક, સ્થૂલકોણક, દ્રઢોતક. અને બીજી હતી કેવી હતી? જેને આપણે જટિલ પેશી કહેતા હતા, જેની અંદર આપણે જલવાહક અને અન્નવાહકની વાત કરતા હતા. ઠીક છે, તો આ ત્રણ પોઈન્ટ તો મારા માટે સાચા છે. એનો મતલબ નીચે તો જોવાનું રહેતું જ નથી, જવાબ આ જ આવશે. વાંચો, વનસ્પતિઓને મુખ્ય ત્રણ જૂથમાં વહેંચવામાં આવે છે. હવે અહીંયા વનસ્પતિની પેશીની વાત છે, તો વનસ્પતિઓને લઈને તો કંઈ આપણે કહેતા જ નથી. બીજી વસ્તુ, લાઈન પણ ખોટી છે. જો વનસ્પતિઓને ત્રણ જૂથમાં વહેંચવામાં આવતા નહીં, વનસ્પતિને આપણે એકાંગી, પછી આપણે બોલીએ દ્વિઅંગી, પછી આપણે બોલીએ છીએ ત્રિઅંગી, પછી આપણે બોલીએ છીએ ચતુસંગી. ના, ચતુસંગી ના આવે, શું આવશે? તો કે અનાવૃત અને આવૃત, અને આવૃતના પાછા બે ભાગ, દ્વિદળી અને એકદળી. ચાલો, ક્લિયર અહીંયા સુધી? તો આને અનુરૂપ આ બે ક્વેશ્ચન છે, બેઝિક છે, ચોપડીને અનુરૂપ છે, એમાંથી લીધેલા સવાલ છે. તો અહીંયા પાછું નાનકડું અમથું ક્વિક thank you, કેમ કે આ બે ક્વેશ્ચન આપણે પ્રસ્તાવનાના બેઝ ઉપર લીધા છે, પેશીના બેઝ ઉપર લીધા છે.